કેવી રીતે શક્ય બને સ્વદેશીનું અર્થતંત્ર?
તો આપણે જે વિદેશી ચીજ વસ્તુઓની જે આપણે ઘેલછા લાગી હોય, તો એ વસ્તુઓ વાપરવાના બદલે આપણા રાષ્ટ્રમાં જે ચીજ વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન થાય છે એનો વપરાશ માટે આપણે આગ્રહ રાખીએ.
હમ. જે વિદેશી વસ્તુઓ અહીંયા માર્કેટ કરી ગઈ છે, પોતાનું ઘર કરી ગઈ છે, એ વસ્તુઓ પ્રીમિયમ મળે છે અને સસ્તી મળે છે. સ્વદેશી કદાચ એટલી પ્રીમિયમ નહીં હોય ને એના કરતાં મોંઘી પડતી હોય.
તો જ્યારે આપણે એના પર ડિપેન્ડ છીએ ત્યારે આપણે એને સરેન્ડર થઈને કેટલીક પોલિસીઓને સ્વીકારવી પડે છે. અત્યારે અમેરિકાના પ્રમુખ ટ્રમ્પ છે એ ભારત વિશે ફાવે તેવા નિર્ણયો લે છે.
ઘણી જગ્યાએ અ, એના માટેની સ્પેશિયલ સમજ આપવામાં આવે છે કે આપણે સ્વદેશી અપનાવવું જોઈએ, સ્વદેશી અપનાવવું જોઈએ. આ અભિયાન ક્યારે સફળ થઈ શકે?
જો આ યુવા એવું વિચારે કે ગમે તેટલી કિંમત ચૂકવવી પડે, હું મારા દેશની જ વસ્તુ લઈશ, વિચારીશું નહીં ને, તો જે છેલ્લા પંચોતેર વર્ષથી આપણે જે પ્રશ્નનું નિરાકરણ આજે બી નથી કરી શક્યા એ આગામી પંચોતેર વર્ષમાં આપણે નથી કરી શકવાના.